Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. સિહોરમાં સર્વોત્તમ ડેરી પાસે ઘાસ ભરેલા ટ્રકમાં અચાનક આગ. સિહોર સર્વોત્તમ ડેરી પાસેથી પસાર થઈ રહેલા ઘાસ ભરેલા એક ટ્રકમાં અચાનક અકસ્માતે આગ લાગેલ અને ટ્રકમાં રહેલ તમામ ઘાસનો જથ્થો અને ટ્રકને પણ નુકસાન થવા પામેલ. બનાવને પગલે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને આગ લાગતા લોકોના ટોળા એકઠા થવા પામેલ. ત્યારે નગરપાલિકાએ આગ બાબતની જાણ થતાં ફાયર ફાઇટર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને આગને મહામહેનતે કાબૂમાં લીધી હતી.
હા તો માં મોકલી દેજે. હા. હા.
સિહોર પથિકાશ્રમ જર્જરિત હાલતમાં. સિહોર એટલે વિકાસ, પરંતુ શહેર ત્યારે બહારના લોકોની આવન જાવન વધારે હોય છે, પરંતુ અવારનવાર લોકોને પથિક આશ્રમમાં રોકાવું હોય તો રોકાઈ શકતા નથી અને બહાર ગેસ્ટ હાઉસમાં રહેવા માટે વધારે પૈસા આપી રોકાવું પડે છે, કારણ કે સિહોર પથિક આશ્રમ વર્ષોથી જર્જરિત હાલતમાં છે, ત્યાં કોઈ સુવિધા નથી. જવાબદારો આ પ્રત્યે ધ્યાન આપી પથિક આશ્રમનું નવું બિલ્ડિંગ ઊભું કરવામાં આવે તો અહીં સરકારી કચેરી માટે પણ ઉપયોગ થઈ શકે તેમ છે, તેમજ ઓફિસ પણ બની શકે તેમ છે. લોકમાંગ ઉઠવા પામી છે કે જો તાલુકા પંચાયત કચેરીનું સમારકામ થઈ શકતું હોય તો પથિકાશ્રમમાં કેમ નહીં? માટે આ બાબતે જે તે સરકારી અધિકારી જાત નિરીક્ષણ કરી નવું બાંધકામ થાય એવું સૌ વિચારી રહ્યા છે.
ક્યાંથી આવો છો?
અહીંયા જ પરિવર્તન ન્યૂઝ ચેનલ સિહોર જ.
કેમ ફોટા પાડે છે?
નથી થયું ભાઈ, અમારું કામ છે તો એમાં શૂટિંગ ન કરે.
અને ભાઈ કલેક્ટર છે ઈ નાયબ.
સિહોર તાલુકાના વાવ ખાતે કડબના જથ્થામાં અચાનક આગ, અંદાજે પચાસ હજારનું નુકસાન. સિહોર તાલુકાના સોનગઢ પાસેના વાવ ગામે કડબના જથ્થામાં અચાનક આગ લાગેલ. વાવ ખાતે રહેતા રાજુભાઈ મકોડભાઈની વાડીમાં કડબના જથ્થામાં અચાનક આગ લાગતા સ્થાનિકો દોડતા થયા હતા. ત્યારે સરપંચ દ્વારા સિહોર નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરવામાં આવેલ. ત્યારે ફાયર સ્ટાફને જાણ થતાં તાત્કાલિક સિહોર ફાયર વિભાગ સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને બેસુમાર માત્રામાં પાણીનો છંટકાવ કરવામાં આવેલ અને ત્રણ હજાર લીટર પાણીનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવેલ. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થવા પામેલ નથી, પરંતુ અંદાજિત પચાસ હજારનું નુકસાન થયેલ છે.
નાખીએ. આને કેટલું નાખું પાણી? આંડે આંડે નો જ ઓલે. શૂટિંગ જવું પડે ને સાહેબ ને. એને રેવાઈ ગયો ધીમે.
પાલીતાણા ગારિયાધાર રોડ ખારો નદીમાં ખૂબી ગયેલી ગાયને બચાવવા પડેલ યુવકનું મોત. પાલીતાણા ગારિયાધાર રોડ ખાતે આવેલ ખારો નદીમાં ગાય ખૂપી જતા પશુપાલક ગાયને બહાર કાઢવા જતા પોતે જ નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા તેમનું મોત નીપજ્યું છે. પાલીતાણા ખાતે આવેલ પરિમલ સોસાયટીમાં રહેમાન દાદાની વાડીમાં રહેતા અને પશુપાલનનો વ્યવસાય કરતા ફિરોજભાઈ રહીમભાઈ પઠાણ, ઉંમર વર્ષ પાંત્રીસ, તેમના માલઢોરને લઈને ગારિયાધાર રોડ પર આવેલ ખારા નદીના પડતર વિસ્તારમાં ગયેલ, જ્યાં ભેંસો નદીમાં નીચે ઉતરતા તેની પાછળ પાછળ ગાય પણ નદીમાં ઉતરી. તે પૈકી એક ગાયનો પગ નદીના કાદવમાં ખૂપી જતા ફિરોજભાઈ તેમને બહાર કાઢવા માટે નદીમાં પડતા તેઓ નદીના ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયેલ અને બાદમાં ગાય પણ નદીમાં પાણીમાં ગરકાવ થઈ ગયેલ. બનાવની જાણ થતાં પોલીસ સ્ટાફ તથા ફાયર બ્રિગેડ સ્ટાફ ઘટના સ્થળે દોડી જઈ યુવકને બેભાન હાલતે બહાર કાઢેલ, જ્યાંથી હોસ્પિટલ ખસેડાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કરેલ. બનાવ અંગે પાલીતાણા ટાઉન પોલીસે મૃતકની અકસ્માતે મોત અંગેની નોંધ કરી પીએમ સહિતની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ ભાવનગર જિલ્લાના પાલીતાણા ગારિયાધાર રોડ પર ખારા તળાવમાં ગાય ડૂબી રહી હતી, જે દરમિયાન પાલીતાણાની પરિમલ સોસાયટીમાં રહેતા પાંત્રીસ વર્ષીય ફિરોજ રહીમભાઈ પઠાણ ગાયને બચાવવા માટે તળાવમાં કૂદ્યા હતા. જોકે પાણી ઊંડું હોવાથી તેઓ પાણીમાં ડૂબવા લાગ્યા હતા. બનાવની જાણ થતાં જ લોકો ત્યાં પહોંચ્યા હતા અને યુવકને બચાવવા પ્રયાસો કર્યા હતા. ગ્રામજનોએ બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરતા ફાયર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગની ટીમ યુવકની શોધખોળ શરૂ કરી હતી. બે કલાકની જહેમત બાદ ફિરોજભાઈની લાશ મળી હતી. આ ઘટનાને લઈ ગામ લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Sale sale sale, super sari sale. સિહોરમાં પહેલીવાર સુરતની પ્રખ્યાત સાડી અવનવી ડિઝાઇન અને વિશાળ રેન્જમાં, તો આજે જ પધારો ફક્ત રૂપિયા સોમાં. સ્થળ સોની જ્ઞાતિની વાડી, પાટિયાવાળી શેરી, લાઇબ્રેરીનો ખાંચો, સિહોર. સંપર્ક કરો હારૂનભાઈ, મોબાઈલ નંબર છન્નું જીરો સોળ સત્તર ચાર છ્યાસી. પાંચ હજાર સાતસો છોતેર પોઝિટિવ પૈકી ત્રેસઠ દર્દી સારવારમાં, એક્ટિવ દર્દીઓની સંખ્યા એક પોઈન્ટ જીરો નવ ટકા. અઠવાડિયામાં કોરોના રહ્યો કાબૂમાં. ભાવનગર શહેર અને જિલ્લામાં કોરોનાની કહેર ઓછો થતો જાય છે. સમગ્ર જિલ્લામાં હવે માત્ર ત્રેસઠ દર્દીઓ જ સારવારમાં છે. ભાવનગર શહેરમાં હાલ એકત્રીસ અને જિલ્લાના તાલુકા ગામડાઓમાં બત્રીસ દર્દીઓ કોરોનાની સારવારમાં છે. જિલ્લામાં છવ્વીસ ડિસેમ્બર સુધીમાં કુલ પોઝિટિવ કેસની સંખ્યા પાંચ હજાર સાતસો છોતેરને આંબી ગઈ છે. તેમાં કુલ ઓગણસિત્તેર લોકોના મોત થયા છે. ભાવનગર જિલ્લામાં કુલ પાંચ હજાર સાતસો છોતેર પોઝિટિવ દર્દી પૈકી હવે માત્ર ત્રેસઠ દર્દી જ સારવારમાં રહેતા હવે કુલ એક્ટિવ દર્દીઓની ટકાવારી એક પોઈન્ટ જીરો નવ ટકા થઈ ગઈ છે. ભાવનગર જિલ્લામાં નવ દિવસ અગાઉ જિલ્લામાં સારવાર લઈ રહેલા દર્દીઓની કુલ સંખ્યા સોને વટાવીને એકસો ત્રણ થઈ હતી, પરંતુ ડિસેમ્બર માસમાં એક્ટિવ કેસની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે.
ત્યારે છવ્વીસ ડિસેમ્બરે આ એક્ટિવ કેસની સંખ્યા ત્રેસઠ થઈ ગઈ છે, જે દર્શાવે છે કે કોરોનાના બીજા તબક્કામાં હવે કોરોના કાબૂમાં આવી રહ્યો છે. વચ્ચે એક તબક્કામાં દિવાળી બાદ કેસ વધ્યા હતા, પણ ભાવનગર શહેર અને ખાસ કરીને ગામડાઓમાં કોરોના હવે ધીમે ધીમે કાબૂમાં આવી રહ્યો છે. ભાવનગર શહેરમાં આજ સુધીમાં ત્રણ હજાર સાતસો સત્તાવન પોઝિટિવ કેસ સામે ત્રણ હજાર છસો ત્યાસી દર્દીઓ સાજા થઈ જતા શહેરમાં રિકવરી રેટ અઠ્ઠાણું પોઈન્ટ ઝીરો ત્રણ ટકા થઈ ગયું છે. જ્યારે ગામડાઓમાં છવ્વીસમી સુધીમાં કુલ પોઝિટિવ કેસ બે હજાર ઓગણીસ નોંધાયા છે, તે પૈકી ઓગણીસો એકસઠ સાજા થઈ જતા ગામડાઓમાં રિકવરી રેટ સત્તાણું પોઈન્ટ તેર ટકા થઈ ગયો છે. ભાવનગર મહાનગર સાથેનો જિલ્લો ગુજરાતના મહાનગરોમાં રિકવરી રેટ અવ્વલ નંબરે છે. બરવાળા શહેર કમલમ હોલ ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને અનુસંધાને બરવાળા શહેર ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોની બેઠક યોજાઈ. આજરોજ તારીખ સત્યાવીસ બાર બે હજાર વીસના બરવાળા શહેર કમલમ હોલ ખાતે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને અનુસંધાને બરવાળા શહેર સંગઠન કારોબારી સાથે ભાજપના નવનિયુક્ત હોદ્દેદારોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બોટાદ જિલ્લા ચૂંટણી ઇન્ચાર્જ અહોમભાઈ શાહ તેમજ ખાદીગ્રામ ઉદ્યોગ બોર્ડના ચેરમેન શ્રી કુશળસિંહજી પઢેરિયાની તેમજ બોટાદ જિલ્લા અધ્યક્ષ શ્રી ભીખુભા વાઘેલા અને બોટાદ જિલ્લા મહામંત્રી શ્રી બ્રિજરાજસિંહ ઝાલા ઉપસ્થિત રહેલા. આ પ્રસંગે બરવાળા શહેરની પેજ પ્રમુખો દ્વારા બરવાળા શહેરની પેજ સમિતિની યાદી આપવામાં આવી હતી. આગામી આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં બરવાળા શહેર ભાજપના નવનિયુક્ત હોદ્દેદારો, નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પેજ સમિતિના પેજ પ્રમુખશ્રીઓ તેમજ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પરિવર્તન ન્યૂઝ, ચિંતન વાગડિયા, બરવાળા. બોટાદમાં ઉચ્ચ કક્ષાના પોલીસ અધિકારી વિવાદમાં સપડાયા બાદ બોટાદ પોલીસના નાના હોદ્દેદારો થયા બેફામ. પોલીસકર્મી દ્વારા પાવતી વગર પબ્લિક પાસેથી પૈસા પડાવતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. બોટાદ પોલીસ ડિપાર્ટમેન્ટના અમુક હોદ્દેદારોના લીધે છેલ્લા થોડા સમયથી ડિપાર્ટમેન્ટ વિવાદમાં રહ્યો છે. ત્યારે ડીવાયએસપી નકુમે મંદિરના પોતાની ગેરકાયદેસરની સિંઘમગીરીનો વિડીયો વાયરલ થયા બાદ હવે નાના હોદ્દેદારો પણ બેફામ બની ગયા હોય તેવું લાગી રહ્યું છે. તેવામાં પેટ્રોલિંગ અને માસ્કના દંડ વસૂલવા માટે ફરતી પોલીસ વાનના કર્મી દ્વારા શહેરની જલમીન ટોકીઝ વિસ્તારમાંથી એક વ્યક્તિ પાસેથી પાવતી વગર રૂપિયા ઉઘરાવવાનો વિડીયો વાયરલ થતા હવે બોટાદની પોલીસની આવા અમુક અશિષ્ટ લોકોના કારણે શાખ દાવ પર લાગી છે અને સમગ્ર પંથકમાં ખળભળાટ મચી ગયો છે. ખોટી ફરિયાદ કરવાની સત્તાનો દુરુપયોગ કરતી બોટાદ પોલીસ હવે બોટાદમાં કાયદો વ્યવસ્થા જાળવવા માટે તેના જ કર્મીઓ પર હવે કોણ નિયંત્રણ રાખશે તે હવે ચર્ચાનો વિષય બન્યો છે.
શ્રી રામ જન્મભૂમિ નિધિ સમર્પણ સમિતિ ભાવનગર તેમજ બોટાદ જિલ્લા દ્વારા શ્રી લક્ષ્મણ મંદિર દેવજી ભગતની ધર્મશાળા વડવા ભાવનગર ખાતે બોટાદ ભજનાનંદ આશ્રમ સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીજીના અધ્યક્ષ સ્થાને સંત સંમેલન યોજાયું. સંત શ્રી ગરીબરામ બાપુ, પરમ પૂજ્ય શ્રી રઘુ બાપુ વાંકિયા હનુમાન, પરમ પૂજ્ય શ્રી રામજુ બાપુ, શ્રી ઓલિયા બાપુ, શ્રી રામચંદ્રદાસજી, શ્રી એસપી સ્વામી, શ્રી લક્ષ્મણજી બાપુ ઉપરાંત કથાકાર શ્રી રમેશભાઈ શુક્લ તેમજ વિષ્ણુ બાપુ દાણીધરિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ સંત સંમેલનમાં ભાવનગર, બોટાદ જિલ્લાના વિવિધ આશ્રમો તેમજ જગ્યાઓના સાધુ સંતોએ હાજરી આપી હતી. વર્ષોના સંઘર્ષ બાદ શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરના ભવ્ય નિર્માણ માટેના આયોજન અંગે વિસ્તૃત માહિતી તેમજ સમસ્ત હિન્દુ સમાજ પાસેથી નિધિ એકત્રીકરણ કરવા માટે દરેક હિન્દુ મંદિરો તેમજ દેવસ્થાનો આગળ આવે અને લોકો ઉદાર હાથે પોતાનો આર્થિક સહયોગ આપે તે માટે સંતોને પોતાના સેવક સમુદાયને આહવાન કરવા માટેની અપીલ શ્રી આત્માનંદ સ્વામીજી દ્વારા કરવામાં આવી હતી. આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યૂઝ ચેનલ.